જય મા મેલડી, જય મામા સરકાર, જય ગૌ માતા. આ પહેલાં તો એ કહી દઉં કે આ કોઈની ઉપર વિડીયો નથી બનાવતો, આ વિડીયો મારા તરફથી છે. નથી ભાઈ કરણભાઈ ઉપર બનાવતો કે નથી નાગદાનભાઈ ઉપર બનાવતો, નકર પાછું ઉધડું લઈ લે કે આ જો અમને કહે છે કે અમે મતલબી છીએ. તો હું મારા તરફથી મારી મોજથી બનાવું છું અને વિડીયો જે બને એ પૂરેપૂરો સાંભળજો. હું કે આજે આવ્યા અને કાલે કદાચ માણસ વયા જાય તો જીવનની માલપા એટલું યાદ રાખજો કે હું કોઈનો વિરોધી નથી, કોઈ સમાજનો વિરોધી નથી. મેં કોઈ દી કોઈનું એવું મનમાં વિચાર્યું નથી કે હું આ વસ્તુ કરીશ તો મારા વિડીયા આ લીધે આગળ વધશે અને આ કરીશ તો આગળ વધશે, ઓલું કરીશ તો આગળ વધે. પણ મને સર્વે સમાજ આપણે હરખો રાખવો જોઈએ, કોઈને દગો વાંહી ન દેવાય, કોઈના માટે કોઈનું ખરાબ ન બોલવું જોઈએ. બરાબર? દુનિયા સે મતલબી, એ મારે કોને કેવી દલની વાત, મારા ભાઈ દુનિયા સે મતલબી જી, અને કોને કહું મારી વાત, એ જેની હોય ભેળી મેલડી માત, એ દલની વાત કહું મેલડી મોરી માતજી. આ દુનિયા બહુ મતલબી છે ભાઈ. આજે આપણે જીવતા છીએ ને તો જીવતાને કોઈ બોલાવતું નથી, મરી જઈએ ને તો કહે કે ઓહો હો, જબ તું આયા ઇસ જગત મેં તબ જગ હંસ રહા થા, કુછ એસી કરણી કરકે જા કે જગ રોયે ઓર તું હસતે હસતે જા. આપણા જીવનની માલપા બહુ માણસને દુઃખ ભોગવવું પડતું હોય છે. આજે હું મારા દિલની તમને વાત કહું કે આ દુનિયા છે ને બહુ મતલબી છે, એટલી બધી મતલબી છે કે આપણે કોઈના આપણી મનની વાત કહેવાતી નથી. મનની વાત કહીએ તો આપણને રણ વિખણ આપણું આખું ઘર ઉજળી જાય ત્યાં લગીની વાતો કરતા હોય. બરાબર? એટલે આપણે જેને માનીએ ને એની વાતો કરવાની હોય. તમે ભલામણ જો માની લો કે દેવી દેવતાને માતાજીને આપણે માનતા હોય તો આપણે એની વિશ્વાસ રાખવો જોઈએ. હું કે એ માતાજી આપણને આપે છે અને આપણને હજાર હાથવાળી છે, આપણને નિમિત્ત બનાવીને કોઈને બી મોકલે છે. અને માણસ જેવું ખરાબ કોઈ નથી. આપણે બધાય માણસ જ છીએ, આપણી જેવું કોઈ ખરાબ નથી. કેમ કે આપણે રોજના કપડાં નવા પહેરવા જોવે, આપણે ગાડીઓ નવી જોવે, આપણે બધી રીતે ફેસિલિટી જોવે, પણ જે ગાયું છે, મૂંગા જાનવર છે, કૂતરા છે, આ જે કોઈ હોય એ ભલામણા કોઈ દી નાતા નથી ને તોય તે બહુ રૂડા રૂપાળા લાગે છે. હે, અને માણસ બે દિવસનો નાય ને અઠવાડિયું નો નાય અને ખાલી નીકળ્યો હોય ને તો એની પડખે આ જમાનાની માલપા કોઈ નથી બેહતું. તમને એમ કહે કે તમારી પાસે કેટલા રૂપિયા છે, હું ધંધો છે, તમારે શું કરો છો? આપણે કહીએ મારે બહુ મોટો બિઝનેસ છે, મારે એટલું એટલું આ હાલે છે, એટલી દુકાનો ચાલે છે, એટલું આ વસ્તુ હાલે છે, તો માણસને બહુ સારું લાગે. અને આપણે કહીએ કે ઓહો, હું તો ભિખારી છું, મારી પાસે કાંઈ નથી. હે, પણ ભલા માણસ જેની પાસે કાંઈ ન હોય જગતની માલપા એની ભેગી મારી મેલડી હોય હો. અને એક વખત તમે યાદ કરી જોજો ભલામણા, જો હું ભુવા, તાંત્રિક, જ્યોતિષકાર ખોટી રીતે ક્યાંય ધૂણવા નથી જતો. હું મસાણી મેલડી માના ભુવાજી, ઉગતા પ્રભાતની મેલડી માના ભુવાજી, ખોટી રીતે ક્યાંય ધૂણવા નથી જતા, પણ માની સેવા થાય એ કરીએ છીએ, મંદિર સાફ રાખીએ છીએ, દીવા કરીએ છીએ, એ અમારો શ્રદ્ધાનો વિષય છે. અને તાવો હોય છે, તાવો માતાજીનો કરીએ અને માતાજીને જમાડીએ છીએ. પણ જગતની માલપા તમને ખબર ન હોય તો આજે મેં એક ત્રણ છોકરાને, નાના નાના ત્રણ છોકરાને જોયા. એ નાના નાના ત્રણ છોકરાને જોયા અને હાવ ઝૂંપડું હતું, હાવ એટલે હાવ ઝૂંપડું. આજે મારી આંખમાંથી આંવડા હુકમ પડે છે કે હાવ ઝૂંપડું હતું. અને એના મા બાપ, મેં એનો વિડીયો પણ ન ઉતાર્યો, હુકામે હું ખોટું નથી બોલતો. આ એના મા બાપ છે, એના મા બાપ એક કોથળિયું વીણે, કાગળ વીણે, બોટલું, અને એની માને જોઈ હોય ને તો ઓહો એ કે આહા. અને નાના નાના છોકરા બિચારા સુલો કરી અને કાવો છા બનાવતા હતા. તો મેં કીધું બેટા તમે દૂધવાળો છા નથી બનાવતા? તો કે ના કાકા, અમે દૂધવાળો એ કે અમે છા નથી પીતા. મેં અંદર જોયું ને તો હરખું ખાવાનું નહોતું. પછી મેં મેં કીધું બેટા તારે કાંઈ ખાવું છે? તો કે ના, મારે કાંઈ નથી ખાવું. છતાંય તે મેં એને કીધું કે એક પાણીની બોટલ લેતો આવ અને તારે જે ખાવું હોય એ તમે ત્રણેય ભાઈઓ થોડું થોડું કાંઈ ખાવું હોય એ લઈ લ્યો. એટલે ભલામણા એ તમારે જોવા હોય તો આપણે આમ રાજપીપળાથી આવો તો ડભોઈ જે રોડ છે એ ડભોઈનો નવો બ્રિજ બને છે, ત્યાં પાર્કિંગ છે, ત્યાં છે. અને આ વિડીયો ખજૂરભાઈ લગી પોગાડજો. કેમ કે એટલા એટલા માણસો પોપટભાઈ જે આ બધા ગાંડા થઈ ગયા હોય એને એક આખું માથામાંથી વાળ બધા કાપી અને હરખી રીતે કરતા હોય અને એટલી બધી સેવા કરે. અને અનેક આવા એક બેન છે, એ પણ શિલ્પાબેન, એ પણ એવી સેવા કરે. તો આપણે પણ બધાયને હળી મળી અને કાંઈ ન કરો ને તો એક સારી કોમેન્ટ કરી દેવાય માણસને કે તમે મદદ કરો છો. કોઈનું સારું થતું હોય ને તો કોઈનું ભલામણા ખરાબ ન કરતા. શું છે કે આજે એ છોકરાનો દિવસ છે, કાલે આપણો પણ આવી શકે, તમારો આપણો બધાયનો આવી શકે. એવું નથી કે આપણે રાજા રાવણના રજવાડા નથી રહ્યા તો આપણા રે, અને આપણે કોઈ અમરકુકો લઈને નથી આવ્યા, એટલું સમજી લેજો. જીવનની માલપા આજે આવ્યા ને તો કાલે મરી જવાના, પણ કોઈનું ખરાબ ન કરતા, કોઈ દી પેટની માલપા પાપ રાખીને માહેથી વાતો ન કરતા. એ કોઈ નહીં સાંભળે ને તો એ મારી મેલડી સાંભળશે કે આ મારા દીકરાનું ખરાબ બોલે છે. મેં તમારું કોઈનું આપણે ખરાબ કરતા હોય અને કોઈને બહુ બધાને ગાળું દીધી, બહુ બધાને બધું કીધું, પણ સમજ્યા ત્યાંથી હવાર કે સર્વે સમાજને હારે રાખવો જોઈએ અને કોઈનું ખરાબ ન બોલવું જોઈએ. હું કે આજે એ દીકરા ત્રણ નાના નાના પાંચ પાંચ બે બે વર્ષના છોકરા આ છે, ઉકાળો ચા બનાવી અને પીતા હોય વગર દૂધનો, અને ખાવા પીવાનું કાંઈ ન હોય, તો ભલામણ વિચાર તો કરો. એના બાપને જોયો તો એના બાપ તો એક હાવ દારૂ બારૂ પી અને નશામાં ચોવીસ કલાક કહે કે તમે મારા છોકરાને ભલે ખવડાવ્યું પણ બીજી કાંઈ વસ્તુ હરકત શીખવાડતા નહીં. તો મેં કીધું એનો મતલબ શું? તો એની બા એવું કહે કે છોકરાને બધા કોઈ ખવડાવી અને એ છોકરાને છે ને અહીંથી ઉઠાવી જાય છે ને પછી બહારના દેશમાં ગમે ત્યાં વેચી નાખે છે. એટલે મને એના ઉપર થોડુંક દુઃખ લાગ્યું કે ભલામણા આને એટલી તો છોકરાની પડી છે, કાગળિયા વીણીને બોટલો વીણી અને છોકરાને ખવડાવે છે. તો એટલું તો વિચાર કરો. એ છોકરાનો હું વિડીયો બનાવીશ અને આગળના વિડીયોમાં પહેલાં આ વિડીયો આગળ વધારજો અને પછી કાલે હું એ વિડીયો મેકીશ કે આ છોકરા, હું ખોટું નથી બોલતો કે આ ઝૂંપડું જોવો એમ બતાવીશ મેં, બરાબર? તો જય શ્રી રામ, જય ગૌ માતા, જય મા મેલડી.